Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પોષ સુદ અગિયારસ પુત્રદા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, હે મારા પ્રિય રાજા, પોષ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી એ પુત્રદા એકાદશી કહેવાય છે. આ એકાદશી કરવાથી લોકોના પાપ ઓછા થાય છે. આ એકાદશી કરવાથી લોકોની ખ્યાતિ વધે છે અને જ્ઞાની બને છે. હવે આ કલ્યાણકારી એકાદશીનું મહાત્મ્ય સાંભળો. ભદ્રાવતી નામે નગરીમાં સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ શિવ્યા હતું. તેમને પુત્ર ન હોવાથી રાજા અને રાણી બહુ દુઃખી જીવન જીવતા હતા. તેઓ તેમનો મોટાભાગનો સમય ધાર્મિક પ્રવૃત્તિઓમાં વિતાવતા હતા. રાજા અને રાણીના આક્રંદ અને દુઃખી હોવાથી તેમના પૂર્વજો જે પાણીથી આહુતિ આપતા તે પાણી ગરમ થઈ જતું. તેમના પૂર્વજો પણ ચિંતા કરતા હતા કે રાજા સુકેતુમાન પછી તેમને આહુતિ આપનાર કોઈ નહીં હોય. પૂર્વજોનું આ દુઃખ જોઈને રાજા વધારે દુઃખી થતા અને ચિંતિત બનતા. તેથી તેના મિત્રો, શુભેચ્છકો કે મંત્રીઓ સાથે વાતચીતમાં કે સંબંધો રાખવામાં કોઈ મજા કે આનંદ આવતો નહીં. દુઃખ અને નિરાશાથી વ્યથિત રાજા એવું વિચારવા લાગ્યા કે પુત્ર વગર માણસની જિંદગી નિરર્થક છે. આથી પુત્ર વગર દેવતાઓ, પૂર્વજો અને માનવજાતના ઋણમાંથી મુક્ત થવું અશક્ય છે. વિષ્ણુની ભક્તિ અને પવિત્ર કાર્યો કર્યા વગર કોઈ પણ વ્યક્તિ પુત્ર, ધન કે જ્ઞાન પ્રાપ્ત કરી શકે નહીં. આ રીતે વિચારીને વ્યથિત અને દુઃખી રાજા પોતાના ઘોડા પર બેસી જંગલમાં નીકળી પડ્યો. સુકેતુમાન રાજા જ્યાં પશુ અને પ્રાણીઓ રહેતા હતા તે જંગલમાં પ્રવેશ્યો અને આરામ કરવા માટે જગ્યા શોધવા લાગ્યો. આ ગાઢ જંગલમાં રાજાએ વિવિધ વૃક્ષો જેવા કે વડ, પીપળો તેમજ જંગલી પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, જંગલી હાથીઓ, હરણો, જંગલી ડુક્કરો, વાંદરો, સાપ, ચિત્તા, સસલા વગેરે જોયા. રાજાએ આરામ કરવાને બદલે રાજા જંગલમાં ફરવા લાગ્યો. રાજા ઘુવડનો અવાજ અને વરુના ભયાનક અવાજથી ફફડવા લાગ્યો. આ રીતે બધી બાજુ ફરતા ફરતા તે થાકી ગયો. બપોરનો સમય હતો અને રાજાને પાણીની તરસ લાગી. રાજાએ વિચાર્યું કે મેં પ્રાર્થના અને બલિદાન દ્વારા દેવતાઓની ભક્તિ કરી, મારા દીકરાઓ કરતાં મારી પ્રજાને સારી રીતે રાખી, બ્રાહ્મણોને અન્ન અને દક્ષિણા આપવા છતાં આજે હું આ રીતે દુઃખનો માર્યો આમ ભટકી રહ્યો છું.
આ જ વિચારમાં ને વિચારમાં રાજા આમ તેમ ભટકવા લાગ્યો. એકાએક કમળથી ભરેલા માનસરોવર જેવા અત્યંત સુંદર સરોવર પર તેની નજર પડી. તે સરોવરના પાણીમાં ઘણા હંસ, ચક્રવાક અને કોયલોને ફરતી જોઈ. કેટલાક સાધુઓને સરોવરના કિનારે વેદના મંત્રોચ્ચાર કરતા જોઈને રાજા પોતાના ઘોડા પરથી ઉતરી દરેક સાધુને અલગ અલગ દંડવત પ્રણામ કર્યા. રાજાના આ વિવેક વિનયથી સાધુઓએ આનંદિત થઈ પૂછ્યું, અમે તારા પર પ્રસન્ન થયા છીએ. અમારી પાસે કંઈક આશીર્વાદ માગ. રાજાએ કહ્યું, તમે બધા કોણ છો? તમે બધા આ સરોવર પર કેમ આવ્યા છો? અમે વિશ્વદેવો છીએ અને સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. આજે મંગલકારી પુત્રદા એકાદશી છે. જો આ દિવસે પુત્રની કામના કરી ઉપવાસ કરે તો તેને ચોક્કસ પુત્ર પ્રાપ્તિ થાય છે. રાજાએ કહ્યું, મેં પુત્રની પ્રાપ્તિ માટે આજ સુધી ઘણા વિધિ વિધાન કર્યા, પરંતુ મને સફળતા મળી નથી. તમે બધા જો મારાથી ખુશ થયા હોય તો મને સુંદર પુત્ર પ્રાપ્તિ માટે આશીર્વાદ આપો. સાધુઓએ જણાવ્યું કે આજે પુત્રદા એકાદશી છે. હે રાજા, આજે એકાદશીનું વ્રત કર અને પ્રભુની કૃપા તથા અમારા આશીર્વાદથી તને ચોક્કસ સંતાનની પ્રાપ્તિ થશે. આ પછી રાજાએ સાધુઓની સૂચના પ્રમાણે આ મંગલકારી પુત્રદા એકાદશી કરી. બીજે દિવસે તેણે ઉપવાસ છોડ્યો અને સાધુઓને વારંવાર પ્રણામ કરી પોતાના રાજમહેલમાં પરત આવ્યો. યોગ્ય સમયે રાણી શિવ્યા ગર્ભવતી બની. સાધુઓના આશીર્વાદથી અને પુત્રદા એકાદશીના વ્રતની પવિત્ર ફલશ્રુતિ રૂપે રાજાને એક પ્રતિભાશાળી અને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. આ પછી રાજાએ સુખેથી શાસન કર્યું અને તેના પૂર્વજોને પણ સંતોષ થયો. શ્રીકૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ પુત્રદા એકાદશી કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગનું સુખ મળે છે. જે કોઈ આ એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.